સુરતમાં માંડવી સરપંચ એસોસિએશન અરેઠ ગામના સમર્થનમાં આવ્યા છે. અરેઠ ગામના મહિલા સરપંચ ક્વોરીનો વિરોધ કરી રહ્યા છે, ત્યારે ગ્રામજનોના ટોળા ભેગા થતા ગામ પોલીસ છાવણીમાં ફેરવાયું છે. અરેઠ ગામમાં બીજા દિવસે પણ સજ્જડ બંધ જોવા મળ્યું. આવેદનપત્ર આપી સ્ટોન ક્વોરી મુદ્દે વિરોધ નોંધાવ્યો. મહિલા સરપંચના સમર્થનમાં સરપંચ એસોસિએશન પણ સમર્થનમાં આવ્યું છે. કહી શકાય કે અરેઠ ગામમાં બીજા દિવસ પણ સજ્જડ બંધ રહ્યું અને પોલીસ છાવણીમાં ફેરવાયું હતું. તો કહી શકાય કે આવેદનપત્ર આપી સ્ટોન ક્વોરી વિરોધ સામે વિરોધ નોંધાવ્યો છે. સુરતમાં માંડવી સરપંચ એસોસિએશન દ્વારા અરેઠ ગામના સમર્થનમાં આવ્યા છે અને વિરોધ નોંધાવ્યો છે. ગામમાં ક્વોરીને મુદ્દે હાલ વિરોધ નોંધાવવાનું ચાલુ રહ્યું છે, ત્યારે ગ્રામજનોના ટોળા પણ ભેગા થતા પોલીસ છાવણીમાં આખું ફેરવાયું હતું. પોલીસ પણ ત્યાં ખડે પગે. અરેઠ ગામના બીજા દિવસે પણ સજ્જડ બંધ રહ્યું હતું.
તાલુકા સરપંચ એસોસિએશનના પ્રમુખ કમલેશભાઈ વસંતભાઈ ચૌધરી. આજે અરેઠ ગામના સરપંચશ્રી અને ગ્રામજનો ને પડતી મુશ્કેલીઓ વિશે બેનશ્રી અમારી સરપંચ એસોસિએશનની મિટિંગમાં રજૂઆત કરી હતી અને આ રજૂઆતના સંદર્ભે અમે સરપંચ એસોસિએશનની મિટિંગમાં નક્કી કરેલ કે અમારે અમારા બેન શ્રી હિનાબેનને સમર્થન આપવું જોઈએ. આજે અમે માંડવી સરપંચ એસોસિએશન વતી પ્રાંત સાહેબને લેખિતમાં અમે સમર્થન આપ્યું છે અને હરેક ગામમાં જે પડતી મુશ્કેલીઓ વિશે અમે કહ્યું છે અને હરેક ગામની જે મુશ્કેલીઓ છે એ ઘણી વિકટ છે. એનું કારણ છે કે યુદ્ધ ક્ષેત્રમાં જેમ ધરાપા થાય અને ધરતી ધ્રુજે, એ જ રીતે વારે વારે બ્લાસ્ટિંગ કરવાથી ત્યાં સગર્ભા બહેનો, નાના નાના ભૂલકાઓ તેમજ અમારા આદિવાસી સમાજ જે પશુપાલન પર જીવે છે.